મેગા ડિમોલિશન અભિયાનમાં એમએનએસ પર 18 કરોડનો દંડ, અંદાજિત 52,000 ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરાઈ. સુરત જિલ્લા કલેક્ટર દ્વારા નેશનલ હાઈવે અને સરકારી જમીન પર દબાણ કરનારા લોકો, ખાસ કરી મોટા ઉદ્યોગો સામે મેગા ડિમોલિશન અભિયાન શરૂ થયું છે. 3 દિવસીય ઝુંબેશ હેઠળ અતિક્રમણ હટાવવાની કાર્યવાહી સતત ચાલુ છે. આ અભિયાન હેઠળ સૌથી મોટી કાર્યવાહી હજીરાની એએમએનએસ કંપની સામે કરાઈ, જે ઘણા વર્ષોથી સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરતી હતી. સરકારે આ કંપનીને 18 કરોડનો દંડ પણ ફટકાર્યો છે. એએમએનએસ કંપનીમાં હજીરામાં કેટલીક એક મોટી સ્ટીલ ઉત્પાદન કંપની છે, જે વર્ષોથી હજારો એકર સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરે છે. સ્થાનિકો દ્વારા તત્કાલીન કલેક્ટર સમક્ષ વારંવાર ફરિયાદ કરાઈ. રજૂઆત બાદ તપાસના આદેશ પણ થયા, જે દરમિયાન જાણવા મળ્યું કે આ કંપની દ્વારા સરકારી જમીન પર ગેરકાયદેસર કબજા કરાયા છે. 18 કેસ 84 મામલતદાર સમક્ષ આવ્યા, જેમાં 10 કેસ એમએનએસ કંપની વિરુદ્ધ પુરવાર થઈ ગયા. સાબિત થયું કે કંપનીએ જમીન પર બિનઅધિકૃત કબજો કર્યો છે. આ કારણે મામલતદાર કચેરી દ્વારા એમએનએસ કંપનીને 18 કરોડ દંડ ફટકારાયો છે. હજીરા, ઉધના, પાંડેસરા શહેરના અન્ય ઉદ્યોગ વિસ્તારોમાં સરકારી જમીન પર તેમનો કબજો કરનારા મોટા ઉદ્યોગો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ શકે એમ છે. અધિકારીઓએ પણ સ્પષ્ટ કર્યું કે આવનારા દિવસોમાં સરકારી જમીન પર દબાણ કરનારા વિરુદ્ધ મેગા ડિમોલિશનની કાર્યવાહી થશે. કંપનીએ હજી સુધી આ દંડ સામે કોઈ સત્તાવાર પ્રતિક્રિયા નથી આપી, પરંતુ જો દંડની રકમ ચૂકવવામાં નિષ્ફળ જાય તો સરકાર વધુ કડક પગલાં લઈ શકે એમ છે. સુરત કલેક્ટર દ્વારા ઉદ્યોગોને મોટા ઉદ્યોગપતિઓ સામે કડક વલણ અપનાવતા હવે અન્ય કંપનીઓ માટે પણ ચેતવણીરૂપ નિર્ણય બની શકે.